ફ્રેન્ડ્સ નવરાત્રીમાં જે મહેનત એટલી હોય છે તેટલી મજા પણ હોય છે તો કિચનમાં પણ એવી જ રીતે છે ચટપટી વાનગી બનાવો તો એમાં પણ મહેનત એટલી જ હોય છે તો ચાલો શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટ ની સફર તમારી કિચન ની હમસફર માનસી ની સાથે સો ફ્રેન્ડ્સ નવરાત્રી સ્પેશિયલ એપિસોડ માં આપણી સાથે જોડાઈ ગયા છે જયશ્રી બેન અને આજે આપણે કઈ નવી ફરાળી વાનગી શીખવાડવાના છે તે અમને મળીને જ જાણી લઈએ કેમ છો શ્રી બેન મિસ મજામાં માનસી કેમ છે હું પણ મજામાં અને આજે દર્શક મિત્રોને કઈ ફરાડી વાનગી શીખવાડવાના છો ફરાડી ટિક્કી ચાક બનાવવાની છું ફરાડી ટિક્કી ચાક એ ત્યારે નવરાત્રી ચાલે છે નવરાત્રી સ્પેશિયલ ઓકે કે બધાને ખાઈ શકાય તો ચાલો ઇંગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ ઓકે આ બોઈલ કરેલા બટાકા છે સાબુદાણા છે ચીણેલું પનીર છે આદુ મરચાની પેસ્ટ છે ગરમ મસાલો છે ટોપરું નો સીંગ અને તલની પેસ્ટ બનાવી રાખેલી છે આમચૂર પાવડર છે મીઠું છે ગરપણ માટે બુરુખાંડ લીધેલી છે અને કોથમીર ચટણી બનાવેલી છે દહીં છે દાડમ છે તો ચાલો કરીએ ઓકે સૌપ્રથમ આપણે બાઉલમાં બટાકા લઈશું બાફેલા તેને મેશ કરી નાખીશું કટરથી અચ્છા ઓલરેડી બાકી નાખી રાખ્યા છે તેની અંદર ક્રશ કરીને પછી સાબુદાણા

સાબુદાણા સૌ પ્રથમ પેલા પનીર છે પનીર મેં છીણીને રાખેલું છે જે હેલ્થ માટે બી સારું છે અને એમાં ટીકીમાં સોફ્ટનેસ બી સારી રહેશે અને શું છે કંઈક નવું વેરિયેશન લાગશે નોર્મલી બાળકો પનીર નથી ખાતા હોતા તો તમે આવી રીતે તો આવી રીતે એડ કરીને પછી એની અંદર આ આદુ મરચાની પેસ્ટ છે જે ફરાળમાં ખાઈ શકાય એ માટે તમે રેડી રાખી છે હા એ ક્રશ કરીને તૈયાર રાખેલી છે જેટલી તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો જરૂર પ્રમાણે મીઠું નાખીશું આપણે હા એ જે ફરાળમાં ખાઈ શકાતા હોય છે એટલે જરૂર પ્રમાણેનું મીઠું નાખવાનું છે

એ છે પછી એની તમે એટલે ચટણી બનાવી છે ક્રશ કરીને ક્રશ કરતા છું છે કેલીસિંગલી દીધું છે અને એની અંદર આ કોથમીર નાખીશું ઓકે આ બધાને મિક્સ કરી નાખીશું

ગરબાની સાથે સાથે આવી અવનવી વાનગીઓ પણ ગુજરાતીઓ ખાવા પીવા માટે એક્સપર્ટ હોય છે અને રોજ નવું નવું કંઈક એમને શીખવા પણ એટલા તત્પર હોય છે અને બનાવવા માટે પણ એટલા માટે જ આવું કંઈક આપણે બનાવીએ તો ખાઈ શકે બધા તો હવે ટिक्की આપણે તળવા માટે રેડી થઈ ગઈ છે હા આપણે ટिक्की તૈયાર કરી દીધી છે તેલ આવી ગયું છે આપણે એક એક ટिक्की નાખીને એને ફ્રાય કરી દઈશું અને આપણે જો કદાચ જે લોકો ના ખાતા હોય તમે પણ કરી શકો છો પણ ટેસ્ટ આવી શકે છે અને જે લોકો હેલ્થ માટે હોય છે એ પછી કોઈ પણ યુઝ કરી શકે અને આપણે બ્રાઉન કલર થશે ત્યાં સુધી આપણે રહેવા દઈશું બ્રાઉન કલર આવે એટલે એને આપણે જ્યારે ડેકોરેટ કરીએ ત્યારે પણ એકદમ સુંદર સુંદર લાગે દેખાઈ આવે છે અને ક્રિસ્પી પણ લાગે પછી ક્રિસ્પી પણ લાગે તેસ્રીબેન ઘણીવાર ધીમી આંચ ઉપર આપણે કરતા કટાવ્યું છે ને ત્યારે જ એનો એકદમ બ્રાઉન કલર બ્રાઉનિશ પકડાઈ આવે છે

જોઈ રહ્યા છો તમે કે આપણે ધીમી આંચે કરી રહ્યા છે તેનો કલર બ્રાઉન થઈ રહ્યો છે માનસી જોઈ રહી છે બ્રાઉન છે એકદમ કલર પણ પકડાઈ પકડાઈ રહ્યો છે તમારા બાળકો તો આવી નીત નવી વાનગી જોઈને ખુશ જ થઈ જતા હશે

જયશ્રીબેન આને હજુ કેટલી વાર લાગશે બસ આને બ્રાઉન કલર થતા દસ મિનિટ જેવું લાગશે ઠીક છે ફ્રેન્ડ્સ ફરાડી ટીકીને થતા હજુ વાર લાગે તેમ છે ત્યાં સુધી લઈએ એક શોર્ટ બ્રેક